રાજકોટમાં રેસકોર્સ મેદાનમાં આગામી તારીખ 24થી 28મી ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીનો લોકમેળો યોજાવાનો છે. સુરક્ષાને ધ્યાને લઈ આ વખતે લોકમેળાનો વીમો રૂપિયા 5 કરોડથી વધારી રૂપિયા 7.50 કરોડ એટલે કે 2.5 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે 340 લોકોએ લોકમેળાનું નામ આપવા માટે એન્ટ્રી મોકલાવી છે. મેળા માટે 215 સ્ટોલ માટે 488 ફોર્મ ભરાયા છે, તો આઈસ્ક્રીમના 16 સ્ટોલ માટે ફક્ત 8 જ ફોર્મ ભરાયા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ રેસકોર્સ મેદાનમાં યોજાનારા લોકમેળામાં સ્ટોલની સંખ્યામાં 30%નો ઘટાડો કરવામાં આવ્યો છે. ગત વર્ષે 310 જેટલા સ્ટોલ હતા, જ્યારે આ વખતે 215 જેટલા સ્ટોલ છે. લોકમેળામાં રાઇડ્સ ધારકો માટે કડક નિયમોથી વેપારીઓમાં રોષ પણ છે.
આપણને રસ્તો ઉપલબ્ધ થશે. એમરજન્સી રસ્તો એક રાખવામાં આવેલું છે. જે એન્ટ્રી અને એક્ઝિટના ગેટો છે એમાં પણ 3 વધારાના ગેટોની ઉમેરણી કરવામાં આવી છે. ભલે એમાં અમને સ્ટોલ કરવા માટેની જગ્યા જે છે ઓછી પડે, પરંતુ જે સ્મૂધ મુવમેન્ટ છે પબ્લિકનું એને ધ્યાનમાં રાખીને આખું લેઆઉટ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી અમને 486 ફોર્મ જે છે એ મળી ગયા છે અને એની આગામી 3 તારીખે હરાજી કરવામાં આવશે. ગત વર્ષે 5 કરોડનો વીમો હતો, આ વખતે અમે 7.5 કરોડ રૂપિયાનો વીમો લેવા જઈ રહ્યા છીએ.